નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જૂનાગઢ આરટીઓ કચેરી દ્વારા રોડ સેફ્ટી અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2025 અન્વયે જૂનાગઢ બહાઉદ્દીન સરકારી વિનયન કોલેજ ખાતે કલેક્ટર અનિલકુમાર રાણાવસિયાના અધ્યક્ષસ્થાને રોડ સેફ્ટી અવેરનેસ કાર્યક્રમ યોજાયો. જૂનાગઢ પ્રાદેશિક વાહન વ્યવહારની કચેરી દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં કલેક્ટર અનિલકુમાર રાણાવસિયાએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું અને કહ્યું કે ભારત સરકાર દ્વારા દર વર્ષે માર્ગ સલામતી મહિનાની ઉજવણી કરવામાં આવે છે, જેનો આશય છે કે લોકો માર્ગ સલામતી માટે વધુને વધુ જાગૃત થાય અને અકસ્માતોનું પ્રમાણ ઘટાડી શકાય. તેમણે દરેક વિદ્યાર્થીઓને હેલ્મેટ વગર બાઇક નહીં ચલાવવા અને ટ્રાફિકના નિયમોનું ચુસ્તપણે પાલન કરી એક જવાબદાર નાગરિક તરીકે સમાજમાં યોગદાન આપવા માટે અપીલ કરી. આ તકે ડીવાયએસપી પટણીએ પણ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું. સરકારી વિનયન કોલેજના આચાર્ય ડોક્ટર જયસિંહ વાંઝાએ પણ સ્વાગત પ્રવચન કર્યું. આ પ્રસંગે રોડ સેફ્ટીના નિષ્ણાંત શાહે પીપીટીના માધ્યમથી ટ્રાફિકના નિયમો અંગે વિદ્યાર્થીઓને માહિતગાર કર્યા. આ કાર્યક્રમમાં આરટીઓ, પોલીસ વિભાગ, સરકારી વિનયન કોલેજના કર્મચારીઓ, વિદ્યાર્થીઓ તમામ ઉપસ્થિત રહ્યા હતા. કલેક્ટર અનિલકુમાર રાણાવસિયાના હસ્તે માર્ગ અકસ્માતમાં ઇજાગ્રસ્તોને તાત્કાલિક હોસ્પિટલ પહોંચાડવા બદલ આરટીઓ ઇન્સ્પેક્ટર અને ડ્રાઈવરને સર્ટિફિકેટ આપ્યા.
ગોલ્ડન અવર એટલે માર્ગ અકસ્માત થાય અને ઈજાગ્રસ્ત વ્યક્તિ હોય એને જે સારવાર પૂરી પાડવા માટે જે પ્રથમ કલાક હોય અકસ્માત થયા એને ગોલ્ડન અવર કહેવાય. અને ગુડ સેમેરિટન એટલે એ વ્યક્તિ જે વિના કોઈ લાભની અપેક્ષાએ સ્વૈચ્છિક ઈજાગ્રસ્તને હોસ્પિટલ પહોંચાડે અથવા તેને મદદ કરવા માટે આગળ આવે, કાં તો અકસ્માત સ્થળ પર એને મદદ કરે, એ વ્યક્તિને ગુડ સમરિટન કહેવાય.